જો. ઓકે.
આ જરા પીતો લેને પાડ.
ઓકે.
આમ આમ જાકે પગ ઉપર રખ. ફોટો ગાડી આવી. વાહ, લાલુભાઈ મારો ફોટો પાડો.
હા, સારું. તારું કેતનને મોકલાવો ને ભાઈ, રોલ નંબર સાત.
विपुल भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
विपुल भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
भारत माता की, भारत माता की। वंदे मातरम, मातरम।
वंदे विपुल भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
भारत माता की
जय। विपुल भाई तुम आगे बढ़ो।
નારા બોલ, નારા.
વિપુલ ચાલી બહાર કે આપણે એક ફોટો પાડ લે. ભારતીય જનતા પાર્ટી કે આડુ પાડુ પાર્ટી થોડી છે તે.
પારડી શહેર પ્રમુખની જે મને જવાબદારી સોંપવામાં આવી છે એમનું પારડી શહેર, વલસાડ જિલ્લો અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને પ્રદેશ અ, પાર્ટી અટકી ગયું. પ્રદેશ અ, મોવડી મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા જ સમાજને સાથે લઈને ચાલીશ અને પાર્ટીનો વ્યાપ વધે એ સાથે કાર્યકર્તાઓને લઈને ચાલીશ. રાજ્યના અ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા લોકલાડીલા ધારાસભ્ય કનુભાઈ દેસાઈ સાહેબ, કેબિનેટ મંત્રી શ્રી, એમપી સાહેબ ધવલ પટેલ સાહેબ અને વલસાડ જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેવો ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, કેવો આનંદ છે અને આગામી દિવસોમાં પારડીમાં શું રણનીતિ રહેશે બીજેપી તરફથી?
જે હોદ્દે આપણે જે પ્રમુખનો દાવેદાર નવે નવ હતા એ બધા જ સક્ષમ હતા, પણ જે પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે એમને હું સાથે લઈને કામ કરીશ.
નગરપાલિકાની ચૂંટણી છે તો કેવી રણનીતિ રહેશે બીજેપી તરફથી?
આપણા
યુવા પ્રમુખ તરીકે તમારી નિમણૂક કરવામાં આવી છે.
હા, જે ભારતીય જનતા પાર્ટીના જે વિકાસનો કામો થયા છે એ પ્રજામાં ઘરે ઘરે પહોંચાડીશ અને જે નગરપાલિકાનું જે ચૂંટણીઓ આવી છે એમાં બધીએ બધી બેઠક સાથે મળીને જીતવાનો અમે પ્રયત્ન કરીશું કાર્યકર્તાઓ સાથે.
પ્રોફેસર ભાઈ, હા, બરાબર જવાબદારી નિભાવવાની કે ચાલ.
હા.
વિપુલભાઈ માટે સરસ છે.
વિપુલ,
ભાજપના ને પાર્ટીએ જે જવાબદારી સોંપી છે એ વ્યવસ્થિત નિભાવશે એવી આશા રાખીએ છીએ અને નિભાવશે જ.
કેવો આનંદ ઉત્સાહ છે,
લોકોમાં ઘણો આનંદ ઉત્સાહ છે કે યંગસ્ટારને જે બનાવવામાં આવ્યા છે તેના આધારે તો સરસ કહેવાય ને પ્રતિસાદ બી સારો છે શહેરમાં ને બધા ખુશ છે.
કેવી રણનીતિ રહેશે આગામી દિવસોમાં?
એ તો જે પાર્ટીની ગાઈડલાઈન છે એ હિસાબે વ્યવસ્થિત આગળ ચાલીને કામ થશે એવું જોવા મળી રહ્યું છે હાલના તબક્કે.
યુવા પ્રમુખ છે, કેવો ઉત્સાહ છે યુવાનો?
યુવા યુવા પ્રમુખ છે એટલે ઉત્સાહ વધારે છે ને પાર્ટીના પાર્ટીના માટે ઘણા વ્યવસ્થિત આયોજન કરશે એવું લાગે છે. હા, અમારે.